તો ભાઈઓ, ફાઇનલી આપણે આવી ગયા છીએ મોકેશ્વર ડેમ પર, બરોબર? તો તમને બતાવીએ કે મોકેશ્વર ડેમમાં પાણી કેટલું હેડે છે અને હાલ કેટલા ગેટ ખોલેલા છે. તો આજ લગભગ 4થી 5 દિવસ થઈ ગયા છે, બરોબર? મોકેશ્વર ડેમમાંથી ગેટ ખોલ્યા અને લગાતાર એક ગેટ તો ખુલ્લો રાખ્યું જ છે રે, અને વચમાં બે ગેટ ખોલું, ત્રણે ખોલું છું. જે ટાઈપનું પાણીનો આવરો હોય એ ટાઈપથી અંદર ગેટ ખોલું છું, બરોબર? તો તમે વિડીયો બનાવ્યો જેથી કરીને અમે તમને બતાવી શકીએ કે ડેમની અંદર કેટલું પાણીનો આવરો છે અને કેટલા ગેટ ખોલેલા છે, હાલમાં કેટલું પાણી હેઠળ છે, બરોબર? તો અહીંયા પાછળ બે કેમેરો કર્યો, તમે જોઈ શકો છો કે આ પબ્લિક અહીંયા કેટલી આવેલી છે, જે અત્યારે મતલબ જે ગણેશજીને પધરાવા માટે પણ પબ્લિક આવે છે, બરોબર? અને આ બાજુ સાધનો તમે જોઈ શકો છો કે આ કેટલો સાધન પડેલો છે, એના પરથી તમે અંદાજો લગાવી શકો કે અહીંયા કેટલી પબ્લિક આવેલી છે. તો મિત્રો, જુઓ કંઈ આ રીતનો છે નજારો, અને આ બાજુથી જોશો તો તમને આટલું પાણી દેખાશે. જુઓ વિડીયોની અંદર કે અહીંયા કેટલું પાણી છે, જુઓ મેં વિડીયોની અંદર. તો મિત્રો, પાછળ દેખાય છે તમને મોકેશ્વર ડેમનો ગેટ છે, જે અહીંયા દૂરથી દેખાતો છે. તો હું તમને એ બાજુ જઈને બતાવું કે કેટલું પાણી અંદર ચાલુ છે. તો તમે વિડીયોમાં છેલ્લે સુધી બનાવો. તો ચાલો મિત્રો, જઈએ આપણે એ બાજુ અને તમને બતાવી દઈએ કે અંદર પાણીનો આવરો હાલ કેટલો ચાલુ છે. તો ભાઈઓ, ફાઇનલી હું આવી ગયો છું મોકેશ્વર ડેમના ગેટની નજીક. તો તમે વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહો, જેથી હું તમને બતાવી શકું કે અંદર કેટલું પાણી હેડે છે, બરાબર? અને હાલ કેટલું પાણીનો આવરો ચાલુ છે, બરાબર? તો તમે વિડીયોમાં બન્યા રહો, હું તમને ત્યાં નજીક જઈને જ બતાવું કે અંદર ગેટની અંદર કેટલું પાણી ખોલેલું છે અને હાલ કેટલું ચાલુ છે. તો ચલો મિત્રો, આપણે જઈએ સીધા ગેટની નજીક અને તમને બતાવીએ કે કેટલું પાણી હાલ ચાલુ છે. તો ભાઈઓ, એ આપણે ગણેશજીને પધરાવા માટે જે પબ્લિક આવે છે એ પણ અહીંયા ગેટનો હાલ જોવાનો આનંદ લેવાનો ભૂલતી નથી અને આવે છે, બરોબર? અને આ ગેટ એ સતત લગભગ 4 કે 5 દિવસથી જ ચાલુ છે. એક ગેટ તો રોજનો રોજ ખોલેલો જ હોય છે. તો ભાઈઓ, તમે અહીંયા મતલબ કે પબ્લિકને જોઈ કે કેટલી પબ્લિક અહીંયા આવે છે, બરોબર? પાછળ તમે જોઈ શકો છો અને આજુબાજુ પણ તમે જોઈ શકો છો કે અહીંયા કુદરતીનો નજારો જોવા કેટલી પબ્લિક આવે છે, બરોબર? એ જુઓ, આપણે એકદમ ગેટની નજીક આવી ગયા છીએ. જો મિત્રો, આપણા ગેટની નજીક જઈને તમને બતાવી દઈએ કે અંદર કેટલું પાણી ચાલુ છે હાલ.
તો ભાઈઓ જુઓ કે એક ગેટ ખુલેલો છે હાલ, બરોબર? અને કેટલું પાણીનો આવરો ચાલુ છે તમે જોઈ શકો છો કે અહીંયાથી પાણી હેડે છે, બરોબર? હાલ પાણીનો આવરો તો ઓછો થઈ ગયો, પણ ગેટ લગાતાર 3 કે 4 દિવસથી ચાલુ છે જ, બરોબર? તો તમે જુઓ વિડીયોની અંદર કે કેટલું પાણીનો હાલ આવરો ચાલુ છે. તો હું હાલ આટલો દૂર ઊભો છતાં અહીંયા પાણીના ફુવારા આવું છું. તો જુઓ તો મિત્રો, અહીંયા અમે ડેમ જોવા માટે આ બધા આવ્યા હતા, અમે 4-5 જણા. તો તમે જોઈ શકો છો અમને. અને જુઓ મિત્રો કે અહીંયા પબ્લિક કેટલી આવે છે જોવા માટે ડેમ, એ પણ તમે વિડીયોની અંદર જુઓ તો તમને ધ્યાનથી ખબર પડશે. મિત્રો, અમે થોડા ગેટની નજીક જઈને તમને બતાવી દઉં કે પાણી કેટલું ચાલુ છે હાલ. તો જુઓ મિત્રો, આપણે એકદમ નજીક પહોંચી ગયા છીએ ગેટની. તો મિત્રો, આપણે એકદમ ગેટની નજીક પહોંચી ગયા છીએ ને અહીંયા કેટલું પાણી આવે છે એ પણ તમે વિડીયોની અંદર જોઈ શકો છો, બરોબર? અને અહીંયાથી પાણી આટલું હાલ આવરો ચાલુ છે, બરોબર? આગળ જે આપણે સરસ્વતી નદીનું પાણી આવે છે અંબાજી બાજુથી, એ હાલ ચાલુ જ છે. એના કારણથી ગેટ સતત ખુલ્લો જ રાખવામાં આવે છે, કારણ કે ડેમ પછી ઓવરફ્લો થઈ ના જાય. તમે આ વિડીયોની અંદર જુઓ કે હાલ કેટલું પાણી ચાલુ છે. જુઓ મિત્રો, વહેલા જે રીતે 3 ગેટ ખોલેલા હતા એ વખતે પાણી શેક આ ઉપર થઈને ચાલતું હતું, પણ હાલ એક જ ગેટ ખુલ્લો, જેની કારણથી પાણી આ નીચેની લાઈન દેખાય તો થઈને જ ચાલુ છે હાલ. તો તમે વિડીયોની અંદર જુઓ કે હાલ કેટલો પાણીનો આવરો ચાલુ છે અને કઈ રીતનું પાણી ચાલે છે. તો તમે અહીંયા પબ્લિક પણ જોઈ શકો છો કે કેટલી આવે છે પબ્લિક અહીંયા. જુઓ જુઓ મિત્રો, આ ભાઈબંધ અમે બધા આવ્યા હતા ભાઈબંધ જોવા માટે. હા, અને મિત્રો બીજું એક અમારી એક કોમેડી ચેનલ છે જેનું નામ છે ટાઈગર શક્તિવાળા, બરોબર? તો એ ચેનલના કોમેડીના એક્ટરો છું આ બધા, જે પાછળ 3 જણા બીજા પણ ઊભા છે, બરોબર? તો તમે ટાઈગર શક્તિવાળા કોમેડી ચેનલ છે એના સપોર્ટ પણ કરજો, બરોબર? અને વિડીયોની અંદર જુઓ કે ડેમમાંથી પાણી કેટલું આવે છે, બરોબર, કઈ રીતનું જાય છે, બરોબર? તો જુઓ આ વિડીયોની અંદર. આટલા પછી ફુવારા આવું ને લે.
હમ.
તો મિત્રો, અમે જેણોજીને 2 જણા, ઓન નામ છે જેણોજી કોમેડીમાં, બરોબર? તો એટલેથી આટલા પાણીના ફુવારા આવું છું, એકદમ ઠંડુ વાતાવરણ લાગે, એમ કુલિંગ થઈ જાય. આવું તો એસીમાં ના હોય, હોય એસીમાં ના હોય ને, તો પછી એસીમાં ના હોય આટલું વાતાવરણ તો સારું.
ના. ના. દેશી કરતી હાર.
એસી કરતી મસ્ત હે ને. તો પછી બાકી આવો કુદરતી પંખો જો કે એસી ઘેર લગાવેલી હોય ને તો બાકી એસીની તો જરૂર જ ના પડે, પણ થોડા પલળી રહીએ, બીજું કોઈ ને. કપડો થોડો ભેનો થઈશું, બાકી તો આમાં ઠંડુ વાતાવરણ તો સારું લાગે. બાકી ઉનાળામાં આવવું હોય ને તો મજા આવી જાય એમ.
જો આ બાજુ પાણી કેટલું ચાલુ હોય. અરે મિત્રો, જો આ કોમેડીના તમે બીજા એક્ટરો છું. હા, તમે જો, એરા ત્રણ એક્ટરો છું બીજા, બરોબર. અને પોણી કંઈક આ ટાઈપનું ચાલુ છે જો. બાકી પોણી તો એકદમ વધારે જ આવે છે, બરોબર. આજથી લગભગ ત્રણ દિવસ મોરી ગેટ ખોલેલા હતા ત્રણ. એ વખતે પોણી આવતું એકદમ વધારે આવતું કે જે આટલા પર ઊભા રહ્યા હોય ને તો પણ ઊભા ના રહી શકીએ. આ પાછળ જે બધો એરિયા દેખાય ને તો થઈને જ પાણી હેડતું જ હતું. આ પાછળ જે એરિયા જોઈ શકો છો, આ પાણીના રસ્તો છે, એથી એકદમ વધારે માત્રામાં પાણી હેડતું હતું, બરોબર. આ બધા થઈને પાણી ઉપર થઈને જ હેડતું હતું, એટલે ઊભું રહેવાની જગ્યા નથી જે વખતે ત્રણ ગેટ ખોલેલા હતા એ વખતે. પણ હાલ એક જ ખુલ્લો હોય એટલે શાંતિથી આપણે ઊભા રહી શકીએ અને જોઈ શકીએ, બરોબર. તો ભાઈઓ, અમે ઊભા હતા નીચેની બાજુ તો વિડીયો ઉતારતા હતા અને અચાનક ગેટના આ પાણીના આવરામાં વધારો થતાં પાછળનો ગેટ તમે જોઈ શકો છો કે થોડોક જ વધારવામાં આવ્યો છે, જેથી પાણીનો આવરો પણ વધી ગયો. તમે જુઓ અંદર કે કેટલો પાણીનો આવરો વધ્યો છે, બરોબર. અને હાલ થોડી વારની અંદર જો આ પેલો પથ્થર દેખાય તો હજી સહેજ એટલામાં હું ઊભો હતો, બરોબર. અને સહેજ પાણીનો આવરો વધતા ગેટ થોડો ઉપાડવામાં આવ્યો અને જેથી કરીને હું ઉપરની બાજુ આવ્યો હતો, બરોબર. એ જુઓ આરો ગેટ, એ આ ગેટ તમે વચ્ચેનો ચાલુ છે. અરે 7 ગેટ ટોટલ મોકેશ્વર ડેમના, અને એમાંથી થોડો છોકરો ગેટ ખુલેલો છે અને જેથી હોય કણો પાણીનો આવરો વધી ગયો, બરોબર. અને તમે આ બાજુ પબ્લિક પણ જુઓ કેટલી પબ્લિક હોય કણ આવેલી. અને તમારે પણ જોવા આપવું હોય તો તમે મોકેશ્વર ડેમની અંદર આવી શકો છો. આ લગભગ 5થી 6 દિવસથી, 4, સોરી, 4થી 5 દિવસથી આરો ગેટ લગાતાર એકદમ ખુલ્લો રાખ્યું જ છું. આજનો વિડીયો આટલા સુધી જ અને આવા નવા વિડીયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો લાઈક કરી દેજો, જેથી કરીને અમને પણ ઉત્સાહ આવે તમારા માટે વિડીયો લાવવાનો, બરોબર, નવા નવા. તો ચાલો મિત્રો, મળીએ આપણે એક નવા વિડીયોની અંદર.